નમસ્તે તુલા રાશિના મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તમે બેભાન થવાના છો. હું તમારા માટે એક મોટું આશ્ચર્ય લઈને આવ્યો છું. આગામી બે દિવસમાં તમારા જીવનમાં જે ઘટના બનવાની છે તે કળિયુગની સૌથી મોટી અને અદ્ભુત ઘટના છે. હા મિત્રો, આને મજાક તરીકે લેવાની ભૂલ ન કરો. જે કોઈ તેને અવગણશે તે આખી જિંદગી પસ્તાશે. કારણ કે મિત્રો, દરેકને આટલો શુભ અને ભાગ્યશાળી સમય મળતો નથી. ફક્ત ખૂબ જ ભાગ્યશાળી લોકોને જ આવો સમય મળે છે અને તમે તેમાંથી એક છો. તો આજના વિડિયોને શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જુઓ. વિડિયો શરૂ થાય તે પહેલા માતા રાણીના બધા સાચા ભક્તો, બાલાજીના સાચા ભક્તો, કૃપા કરીને વિડિયોને સ્વીટ લાઇક કરો અને સાચા હૃદય અને આત્માથી નીચે ટિપ્પણી વિભાગમાં ત્રણ વખત જય માતાદી, જય બાલાજી મહારાજ લખો. આ તમને માતા રાણી અને બાલાજીના બધા આશીર્વાદ અને પ્રેમ લાવશે અને તમારા સમગ્ર પરિવારને તે પ્રાપ્ત થશે. હા મિત્રો, આગામી અડતાલીસ કલાકમાં તમારા જીવનમાં એક નવો અધ્યાય શરૂ થવાનો છે. અમને એ જણાવતા ખૂબ આનંદ થાય છે કે તમારા જીવન ફરી ક્યારે પહેલા જેવા નહીં રહે. તમારા જીવન હજાર ગણું સારું બનવા જઈ રહ્યા છે, કારણ કે અમે એક કે બે વાર નહીં પણ ઘણી વખત તમારી કુંડળીનું વિશ્લેષણ કર્યું છે. અમે તેનું સેંકડો વખત વિશ્લેષણ કર્યું છે. પરંતુ મિત્રો, અમે આગામી અડતાલીસ કલાકમાં તમારામાં જે કંઈ પ્રગટ થશે તેવું ક્યારેય જોયું નથી. હા મિત્રો, તમારી માહિતી માટે તમારા જીવનમાં ઉછાળો આવવાનો છે. બાગેશ્વર બાબાએ પોતે તમારા નામ લખી દીધા છે અને આગામી અડતાલીસ કલાકમાં તમારા જીવનમાં એક એવી ઘટના બનશે જે તમારા દુશ્મનોને ચોંકાવી દેશે અને તમારી ઊંઘ ઉડાડી દેશે. હા મિત્રો, તમારી માહિતી માટે તમારી કુંડળીમાં શુક્ર સાથે કેતુની સ્થિતિ અને શનિ સાથે બુધની સ્થિતિ બંને અલગ અલગ યુતિમાં છે. આના કારણે બે મહાન પુરુષોના યોગ અને ખૂબ જ અનોખા યોગનું નિર્માણ થયું છે મિત્રો. વધુમાં મિત્રો, ગુરુ અને મંગળે તમારી કુંડળીમાં પોતાની અનોખી સ્થિતિ બનાવી છે. તેઓ નફાના ઘરમાં સ્થાન પામવાના છે.
અને મિત્રો, આગામી અડતાલીસ કલાકમાં આ બધા ગ્રહોના ગોચરની અસર તમારા બધાના જીવનમાં સંપૂર્ણપણે ચમત્કારિક રીતે જોવા મળશે. હા મિત્રો, તમે ક્યારે કલ્પના પણ નહીં કરી હોય કે આગામી અડતાલીસ કલાકમાં તમને આવા સમાચાર મળશે. મારા શબ્દોને મજાક તરીકે લેવાની ભૂલ ન કરો. જે કોઈ આને મજાક તરીકે લેશે તે આખી જિંદગી પસ્તાશે, કારણ કે આવો સમય ફરી ક્યારેય નહીં આવે. હા મિત્રો, તમે તેને લખી શકો છો. આગામી અડતાલીસ કલાકમાં તમારા ભાગ્યમાં જે ધનયોગ, રાજયોગ રચાયો છે તે તમારું જીવન સંપૂર્ણપણે બદલી નાખશે. હા મિત્રો, મારી આગાહી ક્યારે ખોટી નહોતી, અને જો તે ખોટી હોય તો મને કહો કે હું આખી જિંદગી તમારી સેવા કરીશ. હા મિત્રો, આગામી અડતાલીસ કલાકમાં તમારા જીવનમાં આ ચાર મોટી ઘટનાઓ બનવાની છે. આ ચાર મોટી ઘટનાઓ તમારા બધા દુશ્મનોને ચોંકાવી દેશે. જે દુશ્મનો તમારી ઈર્ષ્યા કરતા હતા, જેઓ તમને ક્યારે ખુશ જોવા માંગતા ન હતા, તેઓ હવે તમારી સફળતાથી ગ્રસ્ત થઈ જશે. હા મિત્રો, તમારું જીવન હીરાની જેમ ચમકવા જઈ રહ્યું છે. બે દેવી દેવતાઓના આશીર્વાદ હવે તમારા પર ઉતરી આવ્યા છે. મિત્રો, આ બે દેવી દેવતાઓ કોણ છે? તેઓ ખરેખર શું ઈચ્છે છે? અમે વિડીયોમાં બધું વિગતવાર સમજાવીશું અને કઈ ચાર મુખ્ય ઘટનાઓ તમારા જીવનને સંપૂર્ણપણે બદલી નાખશે. મિત્રો, અમે બધી વિગતો પછી શેર કરીશું. વિડિયો ધ્યાનથી જુઓ અને જો તમને તે હજુ સુધી ગમ્યો નથી તો કૃપા કરીને તેને લાઇક કરો, કારણ કે અમે તમારા બધા માટે દિવસરાત સખત મહેનત કરીએ છીએ. અમે હંમેશા તમને પ્રેરણા આપીએ છીએ અને તમને મૂલ્યવાન માહિતી લાવીએ છીએ, જેમાં આઠથી દસ કલાકની મહેનત લાગે છે. મિત્રો, અમે બદલામાં કંઈ અપેક્ષા રાખતા નથી. ફક્ત આ વિડિયોને એક મીઠી લાઇક આપવાનું ભૂલશો નહીં અને નીચે ટિપ્પણી વિભાગમાં સ્વેચ્છાએ આભાર ગુરુજી છોડી દો. આ આપણા હૃદયને આનંદથી ભરી દેશે અને વિડિયો બનાવવાનું ચાલુ રાખવા માટે પ્રેરિત કરશે. હા મિત્રો, ચાલો વિડિયોના મુખ્ય વિષય પર આવીએ. આ બે દેવતાઓ તમારા જીવનમાં પડછાયાની જેમ કાર્ય કરી રહ્યા છે. હા મિત્રો, તમને કદાચ અમારી વાત પર વિશ્વાસ નહીં આવે, પણ તમારી જાણકારી માટે અમે તમને જણાવી દઈએ કે તમારું જીવન હવે આ બે દેવતાઓના હાથમાં છે.
હા મિત્રો, આ બે દૈવી શક્તિઓ તમારા જીવનમાં અંધકાર માટે પ્રકાશ સાબિત થઈ રહી છે. એક અંધારાવાળા ઘરને સંપૂર્ણ પ્રકાશમાં ફેરવી રહી છે. હા મિત્રો, આ પણ તમે માનશો નહીં. પણ મિત્રો, આજના વિડિયોને અવગણશો નહીં. તમારી માહિતી માટે, જો તમે આજનો વિડિયો નહીં જુઓ તો તમારો દુશ્મન, જે તમારી પીઠ પાછળ તમારા વિશે ખરાબ બોલે છે, જે તમારી પીઠ પાછળ જાદુટોણા કરી રહ્યો છે, તે તમને સંપૂર્ણપણે નાશ કરવાનું કામ કરી ચૂક્યો છે. હા મિત્રો, પરંતુ જો તમે આ વિડિયોમાં અમે જે ઉપાયો શેર કરીશું તે આગામી અડતાલીસ કલાકમાં અમલમાં મૂકશો તો દુશ્મન તમારા જીવનમાંથી સંપૂર્ણપણે નાબૂદ થઈ જશે. દુશ્મન તમારા જીવનમાંથી સંપૂર્ણપણે નાબૂદ થઈ જશે અને આ બે દૈવી શક્તિઓનો સકારાત્મક પ્રભાવ તમારા જીવનમાં રહેશે અને તમને તે સારા સમાચાર પણ મળશે જે અમે પછી શેર કરીશું. કોઈ સમસ્યા નહીં હોય. હા મિત્રો, તમારી માહિતી માટે આ કળિયુગમાં દરેકને ખુશી મળતી નથી. મિત્રો, જેઓ સખત મહેનત કરે છે, જેઓ સારા કાર્યો કરે છે અને જેઓ ભગવાનમાં વિશ્વાસ રાખે છે તેમને ખુશી મળે છે. જેઓ ચોરી કરે છે, છેતરપિંડી કરે છે અને પૈસા લાંચ આપે છે તેમના જીવનમાં ખુશીની થોડી ક્ષણો આવે છે. પરંતુ મિત્રો, આવનારો સમય અંધકારથી ભરેલો છે. તેથી ઘણા લોકો અમારા ટિપ્પણી વિભાગમાં ટિપ્પણી કરે છે, ગુરુજી, જે લોકોનું આપણે અત્યાર સુધી ભલું કર્યું છે તેઓ આપણા વિશે ખૂબ ખરાબ વિચારે છે. તેથી અમે તમને કહીએ છીએ, દીકરા, ચિંતા ના કરો. તમારા દુશ્મનો પાસે ખૂબ ઓછો સમય છે, કારણ કે હવે તમારા કાર્યોના પરિણામો તેમના પર પડશે. હા મિત્રો, તે હંમેશા તમારી પ્રગતિની ઈર્ષ્યા કરતો હતો અને જ્યારે તમને દુઃખ, પીડા અને સમસ્યાઓનો સામનો કરવો પડતો હતો ત્યારે તે તમારામાં અપાર આનંદ અનુભવતો હતો અને તમને કહેતો ન હતો. તેના જીવનમાં બરાબર વિપરીત બનવાનું છે. તમારી સફળતાઓ જોઈને તે એટલો ઈર્ષ્યા કરશે કે તે ઈર્ષ્યાથી સંપૂર્ણપણે ભસ્મીભૂત થઈ જશે. તે અંદરથી બળી જશે. તે તમને બતાવશે નહીં કે તે કેટલો પરેશાન છે, તે કેટલો ઉદાસ છે. હા મિત્રો, આગામી અડતાલીસ કલાકમાં તમારા બધાના જીવનમાં એક મહાન ચમત્કાર થવાનો છે. મિત્રો, આ બે દૈવી શક્તિઓના આશીર્વાદથી આ બે દૈવી શક્તિઓ કોણ છે? તમારી માહિતી માટે મિત્રો, આ દૈવી શક્તિઓ માતા કાલી અને મહાન હનુમાન છે, જે મુશ્કેલીઓ દૂર કરે છે.
હા મિત્રો, મુશ્કેલીઓ દૂર કરનાર મહાન હનુમાન હંમેશા મિત્ર તરીકે તમારા પર પોતાનો પડછાયો મૂકે છે. તેઓ પોતાનો હાથ લંબાવતા રહે છે. અને મિત્રો, શત્રુઓનો નાશ કરનાર માતા કાલી હવે તમારા જીવનકાળમાં તમને બધાને ખુશીઓથી ભરી. જો કોઈ તમને સહેજ પણ મીઠી વાત કરે છે, તો તમે તરત જ તેમની વાતમાં ફસાઈ જાઓ છો. તમે જે કંઈ પણ કહે છે તે માની લો છો. મિત્રો, આ ભૂલ જ તમારા પતનનું મોટું કારણ બની જાય છે. હા મિત્રો, જ્યારે તમે કોઈના પર આંધળો વિશ્વાસ કરો છો, ત્યારે તમારા કાર્યોનો હિસાબ, તમારા ગ્રહોના ગોચર દ્વારા બનાવેલા શુભ સંયોજનો તે વ્યક્તિના ખરાબ કાર્યોથી પ્રભાવિત થાય છે અને પછી તમારા બધા સારા સંયોજનો છતાં તમે સફળતા પ્રાપ્ત કરવામાં નિષ્ફળ જાઓ છો. તમારા લાભનો દરવાજો જે ગ્રહોના ગોચર અનુસાર ખુલ્લો રહે છે, તે ધીમે ધીમે બંધ થઈ જાય છે. અને મિત્રો, તમે પછીથી કહો છો, આ વાત મારા ભાગ્યમાં નહોતી, પરંતુ મિત્રો, સાચું કારણ એ છે કે ભૂલ તમારી હતી અને હવે તમારે ભૂલથી પણ તેને પુનરાવર્તન ન કરવું જોઈએ. કોઈના પર આંધળો વિશ્વાસ ન કરો. હા મિત્રો, તમારા જીવનની બીજી ભૂલ એ છે કે તમારી પાસેના કહેવાની ક્ષમતાનો અભાવ છે. મિત્રો, ઘણા લોકો એવા છે જે ભાવનાત્મક બની જાય છે અને તમારી પાસે પૈસા માંગે છે. તેઓ રડે છે અને ભીખ માંગે છે. વિચાર્યા વિના તમે તેમને પૈસા અથવા કંઈક એવું આપો છો જે તેમને ઉપયોગી લાગે છે. પરંતુ મિત્રો, તમારે અહીં થોભો. તમારે તમારા ભોળાપણાને થોડું નિયંત્રિત કરવાની જરૂર છે. હા મિત્રો, તમારો સ્વભાવ સંપૂર્ણપણે શાંત છે. તમે કોઈની અંદર શું છુપાયેલું છે તે ઓળખી શકતા નથી. હા મિત્રો, આ તમારા જીવનની બીજી ભૂલ છે જેણે તમારા ભાગ્યનો દરવાજો બંધ રાખ્યો છે. તમારા ભાગ્યનો દરવાજો ખુલે છે, પરંતુ તમે લાભ મેળવી શકતા નથી અને પછી તે ફરીથી બંધ થઈ જાય છે. હા મિત્રો, તમારી જાણકારી માટે મદદ કરવી એ ખરાબ વાત નથી. સનાતન ધર્મમાં એવું માનવામાં આવે છે કે દાન કરવાથી વ્યક્તિના કાર્યો અને ગુણોમાં વધારો થાય છે. પરંતુ મિત્રો, પહેલા તમારે એ શોધવું જોઈએ કે શું તે વ્યક્તિને ખરેખર પૈસાની જરૂર છે? શું તેને ખરેખર તમારા સંસાધનોની જરૂર છે? શું તે ખરેખર મુશ્કેલીમાં છે?
જો હા, તો ફક્ત તમારી જાતને મદદ કરો. જો એવું ન હોય, તો જો તમને સહેજ પણ શંકા હોય, તો તમારે સમજવું પડશે. નહીં તો મિત્રો, પાછળથી આ જ વ્યક્તિ તમને ખરાબ રીતે ફસાવશે. જુઓ મિત્રો, તમે ફસાઈ ગયા પછી શું થાય છે કે તમે એક નિર્દોષ વ્યક્તિ છો. તે વ્યક્તિ તમારી પાસેથી દસ કે સો રૂપિયા માંગે છે અને તે લઈ લે છે અને તેનો ઉપયોગ તેની તાંત્રિક સાધનામાં કરે છે. તાંત્રિક સામગ્રી લઈ લે છે. કયા મિત્રોના કારણે તમને કામ કરવાનું મન નથી થતું? હા મિત્રો, તમારા જીવનમાં ઘણી વખત તમે બધાએ તમારા મૂડમાં અચાનક ફેરફાર અનુભવ્યો હશે. તમારું મન અચાનક બદલાઈ જાય છે. તમે જે કામ સારી રીતે કરી રહ્યા હતા તે પણ અચાનક બંધ થઈ જાય છે. હા મિત્રો, એટલા માટે તમારે સમજવાની જરૂર છે, કારણ કે તમે ભૂલો કરી રહ્યા છો. જ્યારે ભગવાન તમારી સાથે હોય છે અને જ્યારે તમે આવી ભૂલ કરો છો, ત્યારે ભગવાનની સકારાત્મક ઊર્જા ધીમે ધીમે તમારા જીવનમાંથી ઓછી થવા લાગે છે. ઉદાહરણ તરીકે, જો કોઈ તમને ખાવા માટે કંઈક આપે છે, તો તમારે તે ન લેવું જોઈએ. હા મિત્રો, શું થાય છે કે કોઈ તમને ખાવા માટે કંઈક આપે છે અથવા કંઈક આપે છે જે તમારે ઘરે લઈ જઈને રાખવું જોઈએ. જો તમે તેમની વાતમાં હાર માનો છો, તો આ જાદુઈ શક્તિઓ તમારા ઘરમાં પોતાનું ઘર બનાવવા લાગે છે. તેનો અર્થ એ છે કે મિત્રો, તમે તેમના પર આંધળો વિશ્વાસ કરો છો. તે વ્યક્તિ કોણ છે? અમે તેને પછીથી વિગતવાર સમજાવીશું. તો વિડિયો ધ્યાનથી જુઓ. હા મિત્રો, બે લોકો છે. મિત્રો, એક નહીં પણ બે લોકો છે જે છેલ્લા કેટલાક સમયથી તમને બરબાદ કરી રહ્યા છે. હા મિત્રો, અને તે બે લોકો કોણ છે? તેઓ તમને કેવી રીતે બરબાદ કરી રહ્યા છે? મિત્રો, તમારી માહિતી માટે આ બે લોકો તમારા પડોશીઓ અને તમારા સંબંધીઓ છે. તેઓ દૂરના નથી, પરંતુ તમારા પોતાના છે. તેઓ તમારી ખૂબ નજીક છે. હા મિત્રો, આ બે છેલ્લા સાત મહિનાથી તમારા પર સતત તાંત્રિક વિધિઓ કરી રહ્યા છે. અને હવે આગામી અડતાલીસ કલાકમાં તેઓએ તમારા જીવનનો નાશ કરવાનું નક્કી કર્યું છે. હા મિત્રો, અને હવે જો તમે પગલાં નહીં લો, તો તેઓ તેમની યોજનાઓમાં સફળ થશે. હા મિત્રો, આગામી અડતાલીસ કલાકમાં તમારા બધા ગ્રહોનું ગોચર સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે.
પરંતુ જો તમે ધ્યાનથી નહીં સાંભળો મિત્રો, તો તમને વિપરીત અસરનો અનુભવ થશે. હા મિત્રો, તમારી માહિતી માટે, જ્યારે પણ આ બે દુશ્મનો તમને મળે છે ત્યારે તેઓ મીઠી વાતો કરે છે. જ્યારે પણ તમે તેમની સાથે બહાર જાઓ છો ત્યારે તેઓ સંપૂર્ણ ખાતરી આપે છે અને સંપૂર્ણ વિશ્વાસ વ્યક્ત કરે છે. તે તમારી સાથે સંમત થાય છે. પરંતુ મિત્રો, તે ક્યારેય તમને કોઈ સત્ય જાહેર કરતો નથી. તેના બદલે તે તમારા પોતાના શબ્દો અને તમારી પોતાની યોજનાઓથી તેની યોજનાને સફળ બનાવે છે. અમારો કહેવાનો મતલબ એ છે કે મિત્રો, તમે તેના પર આંધળો વિશ્વાસ કરો છો અને પછી તે દુશ્મન તમારી યોજના સમજી જાય છે. મિત્રો, જો તમે અંત સુધી કાળજીપૂર્વક સમીક્ષા કરશો તો આપણે વિશ્વાસપૂર્વક કહી શકીએ છીએ કે તમારા જીવનમાં એક પણ મુશ્કેલ પરિસ્થિતિ નહીં આવે, એક પણ સમસ્યા નહીં. હકીકતમાં ચાર ઘટનાઓ બનશે જેની તમે ક્યારે કલ્પના પણ નહીં કરી હોય અને આ ઘટનાઓ તમને આનંદથી નાચવા મજબૂર કરશે. હા મિત્રો, તમારી માહિતી માટે, આ દુશ્મન બીજું કોઈ નહીં પણ તે લોકો છે જેની સાથે તમે સતત ફરો છો, જે લોકો સાથે તમે સતત વાત કરો છો, જે લોકો તમારા ઘરે આવે છે અને તમારી સાથે વાત કરે છે. પરંતુ મિત્રો, તમે તેમની વાતમાં ફસાઈ જાઓ છો. શું તમે ક્યારે વિચાર્યું છે કે શું કોઈ વ્યક્તિ આટલો નીચો જઈ શકે છે? આ વ્યક્તિ તમારી સફળતા પર ઈર્ષ્યાથી સળગી રહ્યો છે. મિત્રો, તેનું નામ શું છે? તેનો પહેલો અક્ષર આર, એસ, ટી અને પીથી શરૂ થાય છે. આમાંથી બે વ્યક્તિઓ તમારા સૌથી મોટા દુશ્મનો છે. મિત્રો, હવે તમારે તેમને જાતે ઓળખવા પડશે, કારણ કે આપણા શાસ્ત્રો આપણને એટલું જ કહે છે જેટલું તેઓ આપણને પરવાનગી આપે છે. જો તમે સમયસર આને સંભાળશો નહીં મિત્રો, તમારું જીવન ધીમે ધીમે સંપૂર્ણપણે નિરાધાર બની જશે. તેઓ નરક જેવું બની જશે, કારણ કે આ દુશ્મન તમને સંપૂર્ણપણે નાશ કરવા માટે તૈયાર છે. હા મિત્રો, આ સાથે હું તમને બધાને જણાવી દઉં છું કે આ દુશ્મનનો સંપૂર્ણ નાશ કરવા માટે તમારે આગામી અડતાલીસ કલાકમાં કયા પગલાં લેવા જોઈએ અને એવી કઈ ચાર ઘટનાઓ બનવાની છે જેના વિશે તમે ક્યારે સ્વપ્નમાં પણ વિચાર્યું ન હોય. તે ચાર મોટા ખુશખબર કયા છે? મિત્રો, આપણે વિગતવાર જાણીશું. ફક્ત વિડિયો ધ્યાનથી જુઓ.
આગળ વધતા પહેલા, જો તમને હજી સુધી વિડિયો પસંદ ન આવ્યો હોય તો મિત્રો, કૃપા કરીને તેને લાઇક કરો અને નીચે આપેલા ટિપ્પણી વિભાગમાં સાચા હૃદયથી જય હનુમાન, જય માતા કાલી લખો. તમને બધાને માતા કાલી અને મહાબલી હનુમાનના સીધા આશીર્વાદ અને પ્રેમ પ્રાપ્ત થશે. મિત્રો, તમારી માહિતી માટે તમારે આગામી અડતાલીસ કલાકમાં ઉપાય અમલમાં મૂકવો જોઈએ. જો તમે નહીં કરો તો મહાબલી હનુમાન અને માતા કાલી પણ તમારું રક્ષણ કરી શકશે નહીં. તમારા દુશ્મનોએ તમને સંપૂર્ણપણે ગુલામ બનાવી દીધા છે. આનો અર્થ એ છે કે આ દુશ્મને એક જાળ બનાવી છે જેણે તમને સંપૂર્ણપણે ફસાવી દીધા છે. મિત્રો, મહાબલી હનુમાન અને માતા કાલીની હાજરી ધીમે ધીમે તમારા ઘરોમાંથી અદૃશ્ય થઈ ગઈ છે. હા મિત્રો, દુશ્મને તમારા ઘરોમાં એવી સામગ્રી મૂકી છે કે સકારાત્મક ઊર્જા અદૃશ્ય.